ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ભગવાન વિષ્ણુની કૃપા મેળવવાનો શ્રેષ્ઠ ઉપાય છે એકાદશીનું વ્રત રાખવું. જેઠ માસમાં વદ પક્ષમાં આવતી એકાદશીને યોગિની એકાદશી કહેવામાં આવે છે. કહેવામાં આવે છે કે યોગિની એકાદશીનું વ્રત કરવાથી અઠ્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર ફળ મળે છે અને મૃત્યુ પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર યોગિની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિ દ્વારા જાણીએ અજાણીએ થયેલા તમામ પાપો નાશ પામે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. યોગિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાની પરંપરા છે. મિત્રો, આ વર્ષે યોગિની એકાદશી બે જુલાઈના રોજ આવે છે. એકાદશીની તિથિની શરૂઆત એક જુલાઈના રોજ સવારે દસ વાગ્યે છવ્વીસ મિનિટે થશે. ઉદય તિથિ પ્રમાણે યોગિની એકાદશી બે જુલાઈના રોજ કરવામાં આવશે. પૂજા માટેનો શુભ સમય સવારે આઠ વાગ્યે છપ્પન મિનિટથી બપોરે બે વાગ્યે દસ મિનિટ સુધીનો રહેશે. મિત્રો, આ વર્ષે યોગિની એકાદશી પર ત્રણ શુભ સંયોગ બની રહ્યા છે: ધૃતિ યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ અને ત્રિપુષ્કર યોગ. સર્વાર્થ સિદ્ધિ યોગમાં ભગવાન વિષ્ણુની પૂજા કરનાર લોકોને સર્વકાર્ય સિદ્ધિનું વરદાન મળે છે, તો ધૃતિ યોગમાં ઘરનો શિલાન્યાસ કરનારના જીવન આનંદમય રીતે પસાર થાય છે. મિત્રો, યોગિની એકાદશી પર કેટલાક ઉપાયો કરવાથી જીવનમાં મુશ્કેલીઓનો અંત આવે છે અને લક્ષ્મીનારાયણની કૃપા રહે છે. જેમ કે યોગિની એકાદશીના દિવસે તલનું દાન કરવાથી ગરીબી, દુઃખ અને દુર્ભાગ્યનો નાશ થાય છે. આ દિવસે નહાવાના પાણીમાં તલ નાખીને સ્નાન કરવું. કહેવાય છે કે ભગવાન વિષ્ણુ સાથે તલનો એક ઊંડો સંબંધ છે. યોગિની એકાદશીના દિવસે કરિયરમાં સફળતા મેળવવા માટે ભગવાન વિષ્ણુને કેવડાનું અત્તર અર્પણ કરવું અને ભોગમાં હલવાનું મિષ્ટાન ધરાવવું, સાથે વિષ્ણુ ચાલીસાનો પાઠ કરવો. આમ કરવાથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને વ્યક્તિને કરિયરમાં દરેક સિદ્ધિ મળે છે. ધનની તંગી દૂર કરવા માટે યોગિની એકાદશીના દિવસે ભગવાન શાલિગ્રામની ઉપાસના જરૂર કરવી અને તેમને પંચામૃતથી સ્નાન કરાવવું અને સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો. આમ કરવાથી ધન, સુખ અને ઐશ્વર્ય મળે છે. મિત્રો, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કર્યા બાદ તે એકાદશીની વ્રત કથા સાંભળવી જોઈએ. યોગીની એકાદશીની વ્રત કથા આ મુજબ છે. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, હવે તમે મને જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની કથાનું વર્ણન કરો. આ એકાદશીનું નામ શું છે? એનું મહાત્મ્ય શું છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ yogini છે. તે વ્રતથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. આ વ્રત આ લોકમાં ભોગ અને પરલોકમાં મુક્તિ આપનારું છે. આ વ્રતથી પાપ નષ્ટ થાય છે. હું તમને પુરાણમાં કહેલી કથા કહું છું.
અલકાપુરી નગરીમાં કુબેર નામનો રાજા રાજ્ય કરતો હતો. તે શિવ ભક્ત હતો. તેને વિશાલાક્ષી નામની સુંદર સ્ત્રી હતી. એક દિવસ તે માનસરોવરમાંથી પુષ્પ લઈ આવ્યો, પરંતુ કામાસક્ત થવાને કારણે પુષ્પોને રાખીને પોતાની સ્ત્રી સાથે રમણ કરવા લાગ્યો અને બપોર સુધી પુષ્પ આપવા ન ગયો. જ્યારે રાજા કુબેર તેની રાહ જોતા જોતા બપોર થઈ ગઈ ત્યારે તેમણે ક્રોધપૂર્વક પોતાના સેવકોને આજ્ઞા કરી કે તમે લોકો જઈને જુઓ કે હજી સુધી હેમમાલી પુષ્પ લઈને કેમ નથી આવ્યો. જ્યારે યક્ષોએ તેની જાણ કરી લીધી તો કુબેરની પાસે આવીને કહેવા લાગ્યા, હે રાજન, હેમમાલી હમણાં સુધી પોતાની સ્ત્રી સાથે રમણ કરી રહ્યો છે. યક્ષોની વાત સાંભળી કુબેરે હેમમાલીને બોલાવવાની આજ્ઞા આપી. હેમમાલી રાજા કુબેર સમક્ષ ડરથી કાંપતો ઉપસ્થિત થયો. તેને જોઈને રાજા કુબેરને અત્યંત ક્રોધ આવ્યો અને એમના હોઠ ફફડવા લાગ્યા. તેમણે કહ્યું, હે પાપી, મહાનીચ કામી, તે મારા પરમ પૂજનીય ઈશ્વર શિવજીનો અનાદર કર્યો છે. તેથી હું તને શાપ આપું છું કે તું સ્ત્રીનો વિયોગ ભોગવશે અને મૃત્યુલોકમાં જઈને કોઢી થશે. કુબેરના શાપથી તે જ ક્ષણે સ્વર્ગમાંથી પૃથ્વી પર તે પડ્યો અને કોઢી થઈ ગયો. તેની સ્ત્રી પણ તેનાથી છૂટી પડી ગઈ. મૃત્યુલોકમાં આવીને તેણે મહાદુઃખ ભોગવ્યા, પરંતુ શિવજીની ભક્તિના પ્રભાવથી તેની બુદ્ધિ મલિન ન થઈ અને પાછળના જન્મની શુદ્ધિ પણ રહી. તેથી તે અનેક દુઃખોને ભોગવતો પોતાના પૂર્વજન્મના કુકર્મોનું સ્મરણ કરતા હિમાલય પર્વત તરફ ચાલ્યો. ચાલતા ચાલતા માર્કંડેય ઋષિના આશ્રમે પહોંચ્યો. તે ઋષિ અત્યંત વૃદ્ધ અને તપસ્વી હતા. તે બીજા બ્રહ્માના સમાન લાગતા હતા. તે આશ્રમ બ્રહ્માની સભાના સમાન શોભતો હતો. હેમમાલી ત્યાં ગયો અને પ્રણામ કરી તેમના ચરણમાં પડી ગયો. તેને જોઈને માર્કંડેય ઋષિ બોલ્યા, તે એવા કયા ખોટા કર્મો કર્યા છે જેનાથી તું કોઢી થયો અને મહાન દુઃખ ભોગવે છે? ત્યારે હેમમાલીએ કહ્યું, હે મુનિ, હું રાજા કુબેરનો સેવક છું. હેમમાલી મારું નામ છે. પૂજા માટેના પુષ્પો રાજા માટે હું લાવતો હતો. એક દિવસ પોતાની સ્ત્રી સાથે વિહાર કરતા મોડું થઈ ગયું અને બપોર સુધી પુષ્પો લઈને ન પહોંચ્યો. તેમણે મને શ્રાપ આપ્યો કે તું કોઢી થા અને તારી સ્ત્રીનો વિયોગ ભોગવ. તેથી હું કોઢી થઈ ગયો અને મહાન દુઃખો ભોગવું છું. તમે તેથી મને કોઈ એવો ઉપાય બતાવો કે જેનાથી મારે મુક્તિ થાય. માર્કંડેય ઋષિ બોલ્યા, તે મારી પાસે સત્ય વચન કહ્યા છે, તેથી હું તારા ઉદ્ધાર માટે વ્રત બતાવું છું. જો તું જેઠ માસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરશે તો તારા સમસ્ત પાપ નષ્ટ થઈ જશે. તેથી હેમમાલી ખૂબ પ્રસન્ન થયો અને મુનિના વચન અનુસાર યોગીની એકાદશીનું વ્રત વિધિપૂર્વક કર્યું. તેના પ્રભાવથી તે ફરી પોતાના મૂળ રૂપમાં આવી ગયો અને પોતાની સ્ત્રી સાથે વિહાર કરવા લાગ્યો. હે રાજન, આ યોગીની એકાદશીની કથાનું ફળ એક્યાસી હજાર બ્રાહ્મણોને ભોજન કરાવવા બરાબર છે. આ વ્રતના પ્રભાવથી સમસ્ત પાપ દૂર થાય છે અને અંતમાં સ્વર્ગ મળે છે.
તો મિત્રો, યોગીની એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના બધા કષ્ટોનો અંત આવે છે, બીમારીથી મુક્તિ મળે છે. જો તમે નિરોગી અને સ્વસ્થ રહેવા માંગતા હો તો યોગીની એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે યોગીની એકાદશી ક્યારે આવે છે, તેનું મહત્ત્વ, આ દિવસે બનતા યોગ, જીવનમાં મુશ્કેલીઓનો અંત લાવવા માટેના ઉપાયો તથા vratkatha વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.